Tharad તાલુકાના સેદલા ગામમાં દસેક જેટલા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેથી બાકી રહેલા દબાણદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે આજ રોજ થરાદ તાલુકાના સેદડા ગામ દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં સેદલા અરજદાર દ્વારા કરેલી રી પિટિશનમાં ગુજરાત હાઈકોર્ટના આદેશથી દબાણની કામગીરી કરવામાં આવી હતી, જેમાં ગામના ગૌચરની જમીન તેમજ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા હતા. તેમજ ગામમાં ગૌચરની જમીનમાં મોટા પાયે દબાણ હોવાનું જાણવા મળ્યું હતું. જો કે આજની જ કામગીરીમાં મુખ્યત્વે રસ્તા ખુલ્લા તેમજ ગલ્લા દુકાનો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જ્યારે ગૌચરના દબાણ યથાવત રહ્યા હતા, જેથી યથાવત રહેલા દબાણ જલ્દી દૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. એક દિવસીય દબાણ ઝુંબેશમાં બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી તેમજ થરાદ તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટી સહિત ઉપસ્થિત રહ્યા હતા. દિલીપસિંહ રાજપૂત સાથે live India twenty four news.